જય માતાજી મિત્રો, નવા વરાના રામ રામ, હેપી ન્યુ યર. આજે વાડી આવી ગયા છે, બપોર પછી માંડવી પાડવાની છે. જોવા આવ્યા, ટ્રેક્ટર વાળો આવે ને એટલે પાડવાની બપોર પછી. આ કપાસમાં પાણી ચાલુ છે. આ માંડવી પાડવાની આપણે બપોર પછી. જોઈ શકો તમે, માંડવી ઓલા ખેતરમાં પાડી દીધી, ભેગી કરી લીધી અને ભર વાળવાના હવે કાલ. આપણું ટીસી સામે આપણી વાડી છે. આવી ગયા વાડી હવે. આવી ગયા આપણી વાડી. આ વાડી ભર ભર બધો વળી ગયો. ઓલી સામે વાડી દેખાય ને આપણે બીજી માંડવી ઊભી છે. પછી આપણે માંડવી આજ બપોર પછી પાડવાની છે. ટ્રેક્ટર આવે છે બપોર પછી, માંડવીનું મુહૂર્ત છે. અત્યારે બીજી વાડી છે બધા. હવે હલરમાં કાઢવાની છે. હવે ચાર પાંચ દી હુકા હુકાવા દેવી, પછી કાઢી નાખું. આવો બધા ઓળા ખાવા હોય તો બપોર પછી જો આ માંડવી પાડવાની છે. ન્યારે છે આપણો નારિયેલી. શેરડી ખાવી હોય તો આવો. આ શેરડી છે, શેરડી ખાવા આવો. નહીં, મરચી, ટમેટી, નારિયેલી, શેરડી. આમાં તો ભર વળી ગયા, હવે ઓલી પાડવાની છે. આ છે વાડી. ખેતર બધા ખેતરમાં ઠેઠો ઠેઠો નારિયેળી વાવેલી છે આપણે. જોઈ શકો તમે. સામે પવન ચક્કી ફરે બધી. ચાલુ માંડવી ચાલુ પાડવાની.
રામ રામ.
થઈ રહે આજ ભેગું ભેગું થઈ રહે આજ, નહીં થાય ભેગું? હમ
ભેગું નહીં થાય મારા વાલા.
કેમ?
પાંચ વાગ્યાના હાલી છે હમણાં. વીડિયો ઉતાર.
હવે ટ્રેક્ટર ઉપર આવ્યું, માંડવી પડી ગઈ. હવે પાથરાય થતા આવે, ભેગી કરતા આવે છે. જો આ ખેતરમાં પડી ગઈ, હવે ભેગી કરે છે. આ ખેતર કે માંડવી બધી પડી ગઈ, હવે ભેગી કરવાની. ચા પીવે, ચા પીને ચાલુ કરે છે હવે ભેગી કરવાની. કલાક બે થી ત્રણ કલાકમાં થઈ જાય ભેગી. જો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી મિત્રો.